ઉપર પેલા શું કરવાનું કેતો?
મને ખબર નથી એટલે જ હું તમને.
હા, કરે હો. કે મને ગાડી શીખવાડો, બરોબર? મેં ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને. જય માતાજી, જય મોગલમાં. ભાઈ, હવાર હવારમાં તો ભાઈ ટી શર્ટ બી શર્ટ પહેરીને તૈયાર થઈ ગયા છે. નવું ન્યૂ યર કેવું લાગે તમારા ભાઈને? મસ્ત લાગે છે ને? કમેન્ટ કરજો જરા. મેડમજી જો અત્યારમાં લહણ ફોલવા મળ્યા. કેમ?
લો બધાને જય માતાજી ને જય મોગલમાં. લહણ ફોલવા માંડી છો, લહણ વાળું મરચું નથી ને એટલે.
હા, અને આ ભાઈને તમને ખબર જ છે, ફોન હાથમાં લઈ લે.
ફોન આપી દો તો ઉસુય ન જોવે.
હું જોવે એ ફોનમાં?
જેસીબી જોવે જો.
આવી રીતની જેસીબી, જેસીબી ડ્રાઈવર બનાવવાનો છે.
જેસીબી નું જ કેમ?
હા, જેસીબી નકરી જેસીબી જોયા કરે છે. આમ ફરી ગયા ભાઈ. તો લહણ ફોલવાનું કામકાજ ચાલે છે એમ ને?
તે મેં કીધું લહણ ફોલીને લહણ વાળું મરચું કરવાનું હતું ને.
તો આપણું ટી શર્ટ કેમ લાગે છે?
એકદમ સરસ, એકદમ ઝક્કાસ લાગે છે,
જો તો લાગે હું આમ કરી જો કેવું લાગે?
ઝક્કાસ લાગે.
હા ભાઈ સાહેબ, ઓસરીમાં સડવા હાટું. હાલ નીચે ઉતાર. સવારમાં વાદળા છે હતા, અત્યારમાં કાંઈ નથી. જો અત્યારમાં કાંઈ છે નહીં. સવારમાં હતા થોડા ઘણા.
સવારમાં જામી ગયું હતું નહીં, હિમકાકા વરસાદ આવશે, બધું વિખાઈ જશે, આવતો નથી વરસાદ.
આવ્યો નહીં કાંઈ. દેખાય છે પવન છે હોતે તો પવન બહુ છે અત્યારમાં, પવન છે.
પવન વિખાઈ જશે.
હા ભાઈ, ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો આપણું ટી શર્ટ કેવું છે, તમને ગોઠવું ગમ્યું કાં મેડમ?
એકદમ ઝકાસ. મને ગમ્યું હોય ને એટલે બધાને ગમે જ. તમને ગમ્યું કે ન ગમ્યું?
લહણ કેટલું એટલું જ ફોલવાનું છે કે હજી છે?
છે ને, હું થોડાક ગાંઠિયા લઈને બેઠી હતી એટલું ફોલ નાખ્યું.
ભાઈ ભાઈ, લહણ ફોલે છે ને ટમેટું સાઈડમાં શું લેવા રાખ્યું?
ઉલીને જોતું છે
કોને ફૂદીને કે તો
એ ટમેટું આપણને તે લેવા આવી છે, આગળ આવશે તે લઈ લે.
જો એડવર્ટાઈઝ આવી ને તો ભાઈ કે જો જો જો. તો ભાઈ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, મળીએ પાછા. ફાઇનલી બપોરા થઈ ગયા છે. બપોરા કરવા જમવા બેસી છે ભાઈ. એનું શાક છે તમને ખબર છે? એનું હોય છે, એનું હોય છે, હવે કહી દઉં, ગુવારનું શાક છે. જબરદસ્ત રાડ નાખી હો ભાઈ એણે.
ગુવાનું શાક છે, મસ્ત મજાનું. અને અજયને ગુવાર ભાવતો નથી,
એ જવાન, હથરો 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 હથરો, હા રાયડું જ નાખે નકરી કારનું.
તૂટી ગયું.
તો ભાઈ બપોરા થઈ ગયા છે, મસ્ત મજાનું જમવાનું છે. સેવડો હોતે બનાવ્યો તો મેડમે એ છે, અને છાશ છે, અને શાક છે, અને આ ભાઈ ગુંદા અને ડુંગળી ને એવું બધું છે. તો હાલો જમવા બધા.
બધા બપોરા કરવા આવી જાવ, છાશ છે અને મસ્ત મજાનો.
બાય ભાઈ, ચાલો મસ્ત મજાના બપોરા કરી લઈએ. ઓલા ભાઈ કાનના રાયડું જ નાખે છે
તૂટી ગયું.
ને તૂટી ગયું તો હું કામ ભી મારશો એમાં? હાલો તો જમી લઈએ.
ફેમિલી 5:19 થઈ ગઈ છે ને મેડમ કે મારે ગાડી હાંકવી છે, લઈ લીધી હાથમાં.
આપણને તો આવડતી નથી.
હાલ લે જવા દે, હાલ કેસો ને કીધું મારે ગાડી હાંકવી.
ક્યાં લાગી કેમ આંકવાની હોય તો મને શીખવાડો છો.
જવા દે હાલ, હાલ હાલ જવા દે, લે હાલ કર ચાલુ, કર ચાલુ, કર કર ચાલુ.
આગળ હાલતી નથી.
ઘેર પાડતી નહીં હો, કરતો ચાલુ.
મને આવડતી નથી, પણ ઢોરામાં ડૂબી રાખી.
આપણે ઢોરામાં ભલે ઊભી.
ઓલા નહીં હારો
હાલ જવા દે.
મને તો
આ ભાઈ જો વાહ ભાઈ,
કઈ દબી રાખવાનું? હા,
આ ઓલો સલપ ચાલુ કર,
એ નહીં, દબી કયું રાખવાનું પેલા ચાલુ કરવી દે.
તને ગાડી આવડે એમ. ઉપર પેલા શું કરવાનું કેતો,
મને ખબર નથી એટલે જ હું તમે પાસે શીખું છું.
એમની પેલા શું કરવાનું? પેલા કલેશ પકડવાનો, ગેરમાં નાખવાની, કઈ દે હાલ તો આગળ ખબર પડી જાય.
આમ ઉપર પડશે બટા. પેલા આમ પકડી રાખવાનું, પછી ચાલુ કરવાનું.
હા હા, તો તારી વાત ખોટી. ગેરમાં નાખવાનું હોય પછી કલેશ થોપવાનો હોય.
કયું ગેર કહેવાય?
આવડો ગેર કહેવાય, જો આ ગેર.
એમ નાખી દીધી,
હા, પછી આમ કાઢવાનું,
પછી ગાડી હાલે.
પછી ગાડી હાલે. કરતો ચાલુ.
હા જો ને એ હાલો.
આમ જો તાર મમ્મી ગાડી આગળ ખાળિયા ટપાડવાના છે આગળ. Welcome to ખાળિયા બેક. નાખો હાલો ખાળિયો. આમ સીધે તો છે ને ત્યાં જવા દે. હરખી ચાલુ નથી થતી તારી કીધું. કર કર. એ આમ તો બ્રેક હોતે તો બ્રેક હોતે હારો હોય, બ્રેક નો હોય ભાઈ તમને ગાડી નહીં આવડે. હાલો હાલો ભાઈ, આને નહીં આવડે ભાઈ, બેન કરો.
આવડે પણ શીખવાડો તો આવડે.
હા પણ મેં કીધું એમ કરતો પેલા છે ને કલેશ થોય.
હા,
હા એ કલેશ કહેવાય, ઓલો કલેશ ન કહેવાય. તું ઈ કર ગેરમાં કાઢ ને કાકડે ઝાડ જ થાય. હવે કર ચાલુ. નહીં થાય ચાલુ. હા કરે હો, લે લે. હાલો હાલો શીતલા હાલો. નો હાલે તમારે કીધે. એટલી બધી કગવાય. બોલો શું
આગળ કાઢવાની પાછળ?
પાછળ પાછળ.
આગલું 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 હોય.
હવે જવા દે, હવે હળવું હળવું જવા દે, ક્લેશ હળવું હળવું મૂકજે.
કઢાઈ ગઈ ગાડી.
તમારા કામ કામ નહીં તમારા.
ઓલા બધા જોવા ઉપર તો
હાંકવી છે કે? હે
હાંકવી છે, પણ તમને પસાડવાની બીક લાગે ને એટલે પછી મને બીક લાગી.
હા, પણ હાંકવી તો બધું થાય. હા
આમાં ક્યાં હાંકવાની?
હા, અહીંથી આમ જવા દેવાની તો આમ.
એમ બધી જાય ને એમ રોડે રોડ હાકી તો થાય. પડવી સોલાય તો જાય તો જ આવડે હો, ભલે આવે રિપેર થઈ ગયું.
હવે જો આ ગાડી હમણાં જ રિપેર કરાવી. ફેમિલી, વાગી ગયા છે 6:19 થઈ ગઈ છે ને પાછો બ્લોગ ચાલુ કરી દીધો. મેડમ છે ને એને કાંઈ ગાડી હાંકતા આવડતી નથી.
શીખવાડે તો આવડે ને, બધા કમેન્ટ કરી દેજો, મને શીખવાડે તો આવડે ને. પહેલી વારમાં કોઈને ગાડી હાંકતા આવડી જાય?
આવડી જ જાય ને. તું કહેતી હતી મને આવડતી, તો એ મને શું કહે કે મને ગાડી શીખવાડો, બરોબર?
કાંઈ ન એમ આવે.
મેં ગાડી શીખવાડી. એને પાણી પીવું તો
એને પાણી પીવું હોય ઘડેક થાય, સામે જો ભરેલું પડ્યું, જા
જા લઈએ, જા જા લઈએ.
પીએ સામે રોલા પણ જા, ઓલા બાવણા પડખે, ઓલા આપણા બીજા ઘરે જો
એમ નહીં જાય, અચ્છા નહીં જાય. તો ગાડી તો જો સામે મૂકી દીધી છે અને બેસી ગયા બે ખાટલે.
સતુરભાઈ જો જાય.
સતુરભાઈ આવી ગયા છે દેશમાંથી. અને
હું સતુરભાઈ વહી આવ્યા તે જો સતુરભાઈ વહી
કે દી આવ્યા, કે દી આવ્યા?
આજે આવ્યા આજે. ઈ નહીં, મન તો સામે છે.
સતુરભાઈ ગામડે વહી ગયા હતા તો આજ આવ્યા છે. અને શું કહેવાય કે ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો જરાક સબસ્ક્રાઈબ કરતા જજો અને કમેન્ટ કરજો. નવા નવા ચેનલમાં આવતા હોય તો જરાક કમેન્ટ કરજો અને શેર પણ કરજો. હા,
લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ બધું કરતા જજો.
વીડિયો જોજો અમારો બધાય.
અમારો વિડીયો ખાસ કરીને જોજો, અમારો હોસ્ટ ટાઈમ બધે.
કેવો લાગ્યો તમને બધાને વીડિયો?
આ વિડીયો કેવો લાગ્યો? હું ગાડી શીખતી હતી પણ પસાડી નથી.
હા, ગાડી શીખતી હતી. હા,
હાલી તો નહીં જ, પણ પસાડી નથી.
તો ફેમિલી, આજનો વીડિયો તે બહુ લાંબો થઈ જાય તો. હે, હા, ગાડી ફેરવતી હતી, એને કાંઈ આવડી નહીં.
ગાડી ફેરવી.
ગાડી ફેરવતી હતી, આવડી નહીં.
તો છે ને ભાઈ, વિડીયો લાંબો થઈ જાય તો આપણે વિડીયોને એન્ડ આપી દઈએ. વિડીયો તમને સારો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye.
Bye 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 bye.
Subscribe કરતા જજો પાછા.